તો બીજા પ્રશ્નો પણ તમારા આખા ગ્રુપના બધા સભ્યોએ બનાવવા પડે, એ આજે આપી દેવું પડે. તમે બધા બનાવી લાવજો. અને કોણ ભેગા કરશે, કોને આપવા પ્રશ્નો બનાવી લાવીને, કોણ પછી યાદી એક ફાઇનલ યાદી કરશે કે આટલા પ્રશ્નોનો આટલી માહિતી આપણે જાણવાની છે, તો એ આજે નક્કી કરવાનું છે. કોણ ચાર્ટ્સ બનાવશે? પ્લાન એવો છે કે 18મી ઓગસ્ટે આપણે જઈએ અને ગામમાં બધે ચાર્ટ્સ લગાવીએ. હે, તો હવે એવી વિગતો છે આપણે ત્યાંથી જાણી લાવવાની અને ગામમાં બધાને કહેવાની. આપણે કહીશું પણ ખરા, ચાર્ટમાં લખેલું પણ હશે. એટલે આપણે એવું બધું જાણી લઈશું. જેમ આપણે એકવાર ચાંદીપુરાનું કર્યું હતું, આપણે ગામમાં બધા જ ગમે ત્યારે જઈને પૂછાય ખબર પડે. ગામના ગ્રુપમાં લોકો ફોટા મોકલતા, સાહેબ આ સેન્ડ ફાઇલ થાય તો નહીં ને, આ તો નહીં ને. હવે એવો આપણે પ્રચાર ન કર્યો હોત તો ગામમાં બધા જાગૃત ન બન્યા હોત. તમારા મમ્મી પપ્પા કહેતા જોજે હો, ત્યાં કઈ મોક્ષ છે, જોજે ભાઈ આપણે પેલી તો નહીં ને, ડેન્જર નહીં ને. તો જેમ ચાંદીપુરામાં આપણે અવેરનેસ કરીએ એમ ખેતર, જંતુનાશક દવાઓ, ખાતરો વિશે આવું બધું આપણે ત્યાં જઈને જાણી લાવવું છે અને આખા ગામમાં આપણી શાળામાં બધાને કહેવું છે. તો આ સ્કીમ છે. એટલે ચાર્ટ્સ બનાવવા પડશે, ઘણા બધા ચાર્ટ્સ બનાવવા પડશે. અને હું તો એવું કહું છું કે આવા નાના નાના બિલ જેવું બનાવાય, હેન્ડ બિલ જેવું, તો દરેક ફળિયા દીઠ 4-5 4-5 ઘેર લગાવી આવવાનું, દુકાનો પર લગાવી આવવાનું. તો આ જગ્યાએ જાઓ, આમને મળો, આટલી વસ્તુ. તો આવું બનાવવું પડશે. તો એ કોણ બનાવશે, કઈ ટીમ એવી હશે, એ પ્લાન આજે કરવું પડે. કેમેરા વર્ક કોણ કરશે? આમાં બધા તૈયાર થશે, મેં હું ના. હા, તો તમારામાંથી જ ફોટોગ્રાફી કરવાની છે, તો એ ફોટોગ્રાફી કોણ કરશે? વિડીયો પણ ઉતારી શકો નાનકડો તમે. આ બધી માહિતીને ગામની અંદર પ્રસારિત કરવાની હોય તો કોણ એના વિશે સ્પીચ આપશે? આપણે એવું પણ કરશું કે ગામની વચ્ચે એકવાર બધા લોકોને ભેગા કરીશું અને એક સાથે ચારેય ગ્રુપની માહિતી આપણે આપીશું. તો એ કોણ આપશે, શાળામાં કોણ આપશે? તો એ પ્લાન આજે કરવું પડે. કોઈ કોઈ ગ્રુપે એક કરતા વધુ જગ્યાએ જવું પડશે. ખોરાક વિશેનું છે તો એમાં તમારે ખેડૂત પાસે જવું પડશે, કેટલાકે ખેતરની મુલાકાતે જવું પડશે, કેટલાકે જે બિયારણ મળે ને બધું એની દુકાને જવું પડશે, કેટલાકે ખાતરની દુકાને જવું પડશે. તો તમારા ગ્રુપમાં પણ એવા સબ ગ્રુપ બનાવવા પડશે કે ચલો આટલા લોકો છે એ ખાતરની દુકાને જઈ આવશે, આટલા લોકો ખેતરમાં જઈ આવશે, આટલા લોકો આવી રીતે જશે. તો આવું પણ પ્લાન આજે કરવું પડશે. એટલે તમારે મુખ્ય હેતુ યાદ રાખવાનો છે. હેતુ એ છે કે પહેલા તમે બરાબર જાણો. તો આવી રીતે આપણે કામ કરવું છે. તો તમે એના વિશે વધારે પ્લાન તમારા ગ્રુપમાં કરી શકો.
ભેગા કરી લઈએ કે કેવા પૂછવા જેવા છે સરખા.
અલગ અલગ છે.
હા, તો પછી એક બનાવી દઈએ ને.
ખેતરમાં જાય તો પેલા બહાર કાઢવાના કે આ વ્યક્તિ છે એ પહેલા પૂછે એક પ્રશ્ન, પછી બીજો વ્યક્તિ પછી એનો પ્રશ્ન પૂછે, એવી રીતે કરીને.
એક પ્રશ્ન પૂછશે, એક જવાબ લખશે, એવું આપણે નક્કી કર્યું છે.
એ જવાબ લખવાનો કે બોલવાનો?
બે.
પેલો લખતા લખતા
અને દુકાન વાળાને થઈ ગયું છે ભાઈ? કોણ પ્રશ્ન પૂછશે, કોણ જવાબ લખશે એનો?
ખેતરની મુલાકાત, તો ખેતરની મુલાકાતના પ્રશ્નો અલગમાં લખી લો અને પેલા હું અલગ લખી લો. ખેતરની મુલાકાતના પ્રશ્નો અલગ.
ખેડૂતની મુલાકાતે જવાનું છે ને એને પૂછી શકાય. કોણ જવાનું છે ખેડૂતની મુલાકાતે? હા, તો એમાં તમે લખ્યું કે તમારા જોડે કયા કયા ઓજાર છે, લખ્યું, કઈથી વસાયા, કેવી રીતે વસાયા, આ બધું પૂછી શકાય. તમને કોઈ સહાય મળી?
તમે પાક ઉગો તો કેટલા થાય છે?
અને કોઈને આ સાધનો વસાવવા હોય તો શું શું જોઈએ, કેવા કાગળિયા કરવા પડે, એવું પણ પૂછી શકાય. જો ટ્રેક્ટર લેવું હોય તો એના પર પણ સહાય મળે આપણને. પછી પેરવણિયું લેવું હોય તો પણ સહાય મળે. પછી થ્રેસર લેવું હોય, આ બધા વસ્તુ લેવી હોય તો સહાય મળે.
તમારા ખેતરમાં કોઈ ઝેરી જીવજંતુ નીકળે તો એ જીવજંતુ તમારા ઘરના કોઈ પણ સદસ્યને કરડ્યું
તો તમે શું કરો? અને તમને એમના ત્યાં આવા સાધનો જોવા મળે તો પૂછી શકો કે ભાઈ, આ તમે.
20 વર્ષ પહેલાની ખેતી અને આજની ખેતીમાં શું ફરક છે?
ઘણો ફરક છે. 20 વર્ષ પહેલાંની ખેતી, કોઈ દવાની જરૂર નથી પડતી, ખાતરની જરૂર નથી પડતી. ખાતર, સાનિયા ખાતરની એટલી જરૂર પડે. અત્યારે દવાની જરૂર પડે, ખાતરની જરૂર પડે, બધી બધી જરૂર પડે. એટલો તફાવત ખેતીમાં.
બિયારણ ખાતર કઈથી લાવો છો? બિયારણ ને ખાતર?
બધા બજારથી.
ગામનું નામ? પાકમાં કેવા કેવા પ્રકારના રોગ થાય?
પાકમાં તો માજા માથે કોઈ કરવાનું થાય, સમજ્યું? જે જેને ખેતી કરતા હોય, ખાતર પાણી દવા દારૂ બધું સારું નાખતા હોય તો સારો વિકાસ થાય, ના ના નાખતા હોય તો પછી ઓછો વિકાસ થાય. ફાયદો તો થાય, ખેતી ના થાય એવું ના બને.
પાકને ઉગાડવા માટે તમે કેટલો સમય કાઢો છો?
પાક તો 4-5 દિવસમાં બહાર બહાર નીકળી જાય.
પક્ષીઓ અને પ્રાણીઓ હેરાન કરતા તમને ખેતીમાં?
એ તો કરે જ ને, ના વિકાસ આવે વિકાસ.
તમે તમે પાક કેવી રીતે ઉગાડો છો?
અમે ખાતર નાખીને ઉગાડીએ, ખેતીમાં નાખીને ખાતર નાખી દઈએ એટલે ઉગી જાય, પાણી મૂકી દેવાનું.
રાસાયણિક, તમે રાસાયણિક ખાતર?
હા,
એટલે દાદા, તમે છોણિયું ખાતર વાપરો કે પછી પેલું?
સોની વાપરીએ અને સલ્ફેટ યુરિયા વાપરીએ, બંને વાપરવું પડે અત્યારે તો. તારના તો સોની એકલું જ વાપરતા હતા, તો બંને વાપરવું પડે.
તમે ગમે તે પાકમાં કેટલી વખત પાણી મૂકો?
ઘઉં હોય તો ચાર પાણી થાય, ઘઉંની ખેતી હોય તો ચાર પાણી થાય. બાજરીની ખેતી હોય તો 5થી 6 વખત પાણી થાય બાજરીની ખેતી.
બાજરી 5થી 6. અને તમે ચોમાસું આવે ત્યારે શું ધ્યાન રાખતા ખેતીમાં?
ધ્યાન રાખવાનું એટલે ખેતીમાં શું નાખવું, આપણે કઈ સિઝન કરવી કે પૂરી.
રાજેશ કહે છે કે આજે બેગલેસ ડે તરીકે અમે અહીંયા ખાતર વિશેની માહિતી મેળવવા આવ્યા છીએ, માટે તમે અમને ખાતર વિશેની માહિતી આપજો. કયા કયા પ્રકારના ખાતર રાખો છો?
અહીં ઘડી આપણે urea, DAP, sulphate, NPK, Narmada force, ASP.
શું અહીંયાથી જે દવા છાંટે એ દવા પણ મળે?
દવા છાંટે એ પણ મળે પણ.
જે કોઈ જેમ કે આપણે ડાંગર રોપી હોય તેની આજુબાજુ જે ઘાસ ઉગે છે એના નિંદણ કરવા માટેની પણ દવા તમે રાખો છો?
હા હા હા, એના નિંદણ કરવાની દવા આવે પણ એ નથી આપણી જોડે.
પણ રાખો છો ને?
હા, રાખીએ ખરા, પણ અત્યારે શું છે કે અમારું આ ગોધરા તાલુકા સંઘ એટલે માત્ર ખાતરનું વેચાણ કરે છે, બરાબર છે.
કયા પ્રકારની? દવાનું?
હા, જંતુનાશક દવા માટે શું છે કે જે આ પેલા એગ્રોવાળા એ લોકો દવાઓ રાખે બધી.
અમારે જો ભવિષ્યમાં અમારે ખાતરની દુકાન કરવી હોય તો અમારે શું કરવું પડે? શું કાળજી રાખવી પડે?
ભવિષ્યમાં તમારે દુકાન કરવી હોય તો દુકાન માટે તમારે એક તો પેલું લાયસન્સ લેવું પડે, બરાબર. અને અત્યારે એવું થઈ ગયું કે તમારે લાયસન્સ જોઈતો હોય તો બીએસસી એગ્રો થયેલા હોવો જોઈએ, તો જ લાયસન્સ મળે, બાકી ના મળે.
તો તમે લાયસન્સ લીધું હતું?
હા, લાયસન્સ છે ને અમારે.
તમને આ કામ કરવા કઈ તકલીફ પડે?
અમને આ કામ દ્વારા એ તકલીફ પડે કે જે વધારાનું ખાતર આવે યુરિયા સાથે આપવા માટેનું જે, બરાબર, અત્યારે શું છે કે નેનો બોટલ છે, આ તે, એ તકલીફ પડે. કેમ કે ખેડૂત શું એને લેવા માટે તૈયાર નથી, એટલે એને સમજાવવો પડે, કન્વિન્સ કરવો પડે કે ભાઈ આ રીતનું છે, આનાથી છંટકાવ કરવાનો, એવું મગજમાં એને જો ઉતરી જાય તો લઈ જાય, બાકી તો ના લઈ જાય. હજાર પ્રશ્નો કરે કે એને શું કરીએ અમે, કેવી રીતે છાંટીએ, એવું.
એટલે આમાં તમારે ખોટ જતી હશે?
ખોટ જાય ને.
તમે કેટલા વર્ષથી કામ કરો છો?
હું લગભગ 20 વર્ષથી.
આ મશીનનું નામ?
આ પીઓએસ મશીન. પીઓએસ. એ પછી મારો અહીંનું આઈડી નાખવું પડે, મારું પોતાનું, બરાબર, પિનકોડ નાખવું પડે, ત્યાર પછી આ ખુલે. એના પછી ખેડૂતનું આધાર કાર્ડ નાખીએ અને એ ક્લિયર થાય ત્યાર પછીથી એને
એટલે ખેડૂતને તૈયારીનું જ જોઈએ.
તૈયારીમાં જોઈએ. એને અંગૂઠો કદાચ ના આવે, એકવાર ના આવે તો બે વાર ટ્રાય કરો, ત્રણ વાર અંગૂઠો ના આવે, આંગળી આવે, એટલે એ બી પાછી પ્રોસેસ થોડી લંબાઈ જાય ત્યારે એનું ક્લિયર.
ત્યાર પછી જ એને ખાતર મળે.
હા, ત્યાર પછી મળે.
જેમ કે અમારે ખાતર લેવા આવવું હોય તો શું શું લાવવું પડે?
હવે ઓનલાઈન મશીન આપેલું છે, બરાબર છે, પીઓએસ મશીન, એની અંદર આધાર કાર્ડથી નંબર નાખવાનો અને એ ક્લિયર થાય એટલે પછી પાછો એનો સ્ટોક નાખવાનો, એટલે બધી બહુ પ્રોસેસ છે.
આ દુકાનમાં બીજું કોણ હેલ્પ કરે છે? મદદ? કોઈ મદદ?
અહીંયા તો કોઈ નહીં. અમારે શું, અમારો મેઇન ઓફિસ ગોધરા, અમારા મેનેજર, બરાબર, અમને શાખા સોંપેલી હોય એટલે અહીંયા અમારે સંભાળવાનું.
એટલે તમારે એકલું જ આખું
અહીંયા
એક દિવસમાં કેટલા કમાઈ લો તમે?
એ શું છે, ગ્રાહક ઉપર હોય. જો પહેલાં હું તમારા જેમ સ્કૂલની અંદર છે ને તો મધ્યાહન ભોજનનો સંચાલક હતો, બરાબર છે. એ છોડીને ત્યાંથી પછી હોલસેલ દુકાન પર, મતલબ કે પેલી કરિયાણાની, એના ઉપરથી પછી આની અંદર જાહેરાત પડી એટલે આમાં આવ્યો, બરાબર. એટલે આની અંદર પહેલાં ટેમ્પરરી થયો, પછી કાયમ થયો અને 3થી 4 જગ્યાએ બદલી થઈને અત્યારે અહીંયા આવ્યો છું. DAP, PK, Narmada force, potash MOP.
ન્યુચલ.
પોટાશ, પોટાશ. બસ આટલા ખાતર આપણી જોડે અહીંયા આવે.
કયો ખાતર કઈ દવામાં? જેમ કે ઈયળો ને બધું પડ્યું હોય તો કઈ દવા?
એના માટે દવા જોઈએ, બરાબર છે. ખાતર, કયું ખાતર શેના માટે જોઈએ, બરાબર? તો યુરિયા અને ડીએપી એ કમ્પલસરી બધા જ પાક માટે ચાલે.
અને તમે આ ખાતર સિવાય બીજું કંઈ વેચાણ કરો છો?
બીજું તો પછી અમારી જોડે તાટપત્રી આવી જાય. પછી
આ જે બ્લુ કલરની થેલી છે એ બધું ખાતર જ છે?
આ નર્મદા ફોસ છે, બરાબર? પેલી વ્હાઈટ છે એએસપી છે.
અને આ જે બોક્સ હોય તેમાં?
ડીએપી પાછળ છે. આની અંદર નેનો યુરિયા આવે. આ બોટલ આવે નેનો યુરિયા.
તો આનો ઉપયોગ?
આ શું છે કે જે અત્યારે જમીન લોકોની ખરાબ થઈ ગઈ છે અને એ જમીનને સુધારવા માટે સરકારે નેનો યુરિયા કાઢી, બરાબર?
ફળદ્રુપતા વધારવામાં.
કે જે ખાતર જમીનમાં તમે યુરિયા તો અંદર જ નાખે બધા, એનાથી જમીન ખરાબ થઈ જાય. પણ નેનો યુરિયાનો ઉપયોગ શું છે કે પાકની ઉપરથી છંટકાવ કરવાનો, એ જમીનમાં ના જાય.
એટલે છોડ ઉપર જ છંટકાવ કરો.
છોડના ઉપરથી નાઇટ્રોજન મળે એને, એટલે આ નેનો યુરિયા, બરાબર છે? આનો છંટકાવ કરે એટલે એને ઉપરથી નાઇટ્રોજન મળે. અને આ એક થેલી બરાબર એક બોટલ છે. તમે એક થેલી યુરિયા નાખો અને આ એક બોટલ છાંટો, એક સરખું એનું રિઝલ્ટ.
આનો ભાવ?
આ 230 રૂપિયા. યુરિયા તમારે 270 રૂપિયાનું પડે. યુરિયા બધામાં જ વપરાય. ડીએપી પાયાનું ખાતર કહેવાય, કોઈ પણ પાકને પાયામાં આપવાનું, બરાબર છે? અને એના પછીના જે ખાતર છે, એએસપી છે, નર્મદા ફોસ છે, એ બધા પૂરક ખાતર કહેવાય. પૂરક ખાતર મતલબ જમીનની અંદર જે કમી હોય, ધારો કે ફોસ્ફરસની કમી હોય તો આ ફોસ્ફરસ આપવું પડે, ફોસ આપવું પડે, એએસપી આપવું પડે, એ રીતે, બરાબર છે? અને પાકના પોષણ માટે પોટાશ આવે, જે પાકનું જે ફળ છે એ મોટું થાય, વજનદાર થાય, એના માટે પોષણ પોટાશ આપવાનું, બરાબર? એએસપી સરદાર કંપની બનાવે, નર્મદા ફોસને નર્મદા કંપની બનાવે, બરાબર છે?
એટલે તમે આ બધું અલગ અલગ કંપની
અલગ કંપનીમાંથી આવે. સરદારનું ખાતર જીએસએફસી બરોડાથી આવે અને નર્મદાનું આવે ભરૂચથી, બરાબર છે. ઇફકો આવે અહીંથી કડીથી અને કૃપકો આવે હજીરાથી.
એટલે બધાને અલગ અલગ.
અલગ અલગ કંપની આવે. હવે પેલું છે ને તો ધાન્ય પાકો માટે વપરાય, નર્મદા ફોસ તેલીબિયા માટે વપરાય, બરાબર. આ એનો ડિફરન્સ છે. ખેડૂત સમજતો હોય એ રીતે લઈ જાય, બરાબર. હવે બીજું કંઈ બોલો. આપણી જોડે નથી, પણ મેગ્નેશિયમ સલ્ફેટ આવે, એ નાની કોથળી આવે, 5 કિલોની બેગ આવે.
મેગ્નેશિયમ સલ્ફેટ.
એનાથી શું કે જે છોડ સુકાતો હોય, મતલબ પીળો પડતો હોય તો એ થઈ જાય. મેગ્નેશિયમની કમી હોય ને એના લીધે પીળું થઈ જાય.
જેની પાસે હોય એની પાસે એક જગ્યાએ ના આવે, બધી કંપનીની જુદી જુદી જગ્યાએ આવે. જેને એજન્સી લીધી હોય તેથી જ મળે, એ હોલસેલ રેટથી મળે.
તમે આ કેમ્પ ક્યારના કરો છો?
2007નો.
તમે કયા કયા ખાતર રાખો છો?
બધી જ જાતના ડીએપી, એનપીકે, યુરિયા, પોટાશ. એનપીકેમાં ત્રણ જાત આવે, 12 32 16, 20 20, 10 20 20.
જે
આ દવાઓ શેના માટે ઉપયોગ થાય છે?
ખેતી માટે.
તમે કઈ કઈ દવા રાખો?
ગ્રાહક આવે ને એટલે એને કઈ દવા જોઈએ છે, અમે તો બધી ઘણી જાતની રાખીએ, એટલે એને કઈ શેના માટે જોઈએ છે, શેમાં છોટવાની છે, કેવી જાતની ઈયળ પડી છે,
આ જે પાકમાં જે રોગ હોય એને મારવા માટે તમે કયા કયા પ્રકારની?
કયો રોગ હોય એનો,
હવે ગમે તે
પાનું પીળું થતું હોય, ઈયળ હોય, પાન ખાઈ જતી હોય, મૂરમાં ઈયળો, હે
જે જીવજંતુ હોય ઈયળ જેવા, એ ઈયળ જેવા જીવજંતુ હોય એ પડે તો એના માટે કઈ દવા છાંટો?
એ લારા છે આપણી પાસે.
કઈ પ્રકારની દવાઓ સૌથી વધુ વેચાય?
લારા વધારે વેચાય અત્યારે, ઈયળો ખૂબ પડે.
આમાંથી તમને મોંઘી પડતી માર્કેટમાં તમે લાવો તો,
અમે સ્ટાન્ડર્ડ કંપની જ લાવીએ, ચાલુ કોઈ લાવતા નથી.
હવે ગમે તે લાવો તો એમાં કઈ દવા મોંઘી છે?
સૌથી વધુ.
એ તો ઘણી જાતની આવે, એમાં મોંઘી ને સસ્તી એ કંપની ઉપર આધાર રાખે. અમે સ્ટાન્ડર્ડ સિવાય લાવતા નથી.
તમે ચોરીનો પાક કર્યો છે અને એમાં કોઈ જીવજંતુ અથવા ભૂંડ અથવા એ બગાડી કાઢે તો તમે કઈ દવાની?
ભૂંડની કોઈ દવા નથી.
જીવજંતુ પડે તો?
હા, જીવ જંતુ પડે એના માટે લારા છે, કોફરેસ છે, બધી ઘણી જાતની દવા છે. અત્યારે મારી પાસે ખલાસ થઈ ગઈ છે. પછી આ ડાંગરમાં એ હોય હોમાની બી દવા હોય, ઘાસ મારવાની, બધી જાતનું ઘાસ મારવાનું હોય, આ ફ્લાઇટ હોય, બધી જાતનું ઘાસ મરી જાય. બોરડી હવે સુકાઈ જાય, કટારી બોરડી છે ને એ હવે સુકાઈ જાય અને એક મહિના સુધી બીજી ખેતી ના થાય. એમાં બધું ઘાસ કોઈ પણ જાતનું હોય ફિનિશ થઈ જાય.
નિંદામણ માટે કઈ દવા લાવો છો?
હે?
નિંદામણ માટે કઈ દવા?
નિંદામણ શેમાં કરવાનું છે?
જેમ કે ડાંગરમાં નિંદામણ કરવાનું હોય તો કઈ?
હા, ડાંગરમાં આ હોમો મારવાની દવા છે. આ સોમો મારવાનો. મોટા ભાગનો ડાંગરમાં સામો જ થાય.
એ બોટલનું નામ તમે બતાવી એનું નામ નામ.
હે, આમ જોઈએ.
ના, ગ્રીન લેબલ.
બિયારણ અમે ઘાસનું રાખીએ, ઢોરણ માટે ઘાસનું રાખીએ. પછી ડાંગરની સિઝનમાં સિઝનનું બિયારણ હોય, કપાસની સિઝનમાં કપાસનું બિયારણ હોય, ડાંગરની સિઝનમાં.
એટલે જેમ કે જે કોઈ અનાજની સિઝન હોય એ રીતે તમે બિયારણ
હા, એ સિઝન પૂરતું જ હોય. આખું વર્ષ તો પછી રાખે તેને ડલાડવું પડે અને બગડી જાય, ફેંકી દેવું પડે. એ 4 મહિના 6 મહિના જ ચાલે, પછી એને નંખાય નહીં. એટલે સિઝન પૂરતું જ હોય દવા.
દવાઓ એક્સપાયર ડેટ થઈ જાય તો દવાનું તમે શું કરો?
એ દવા વેચાય નહીં.
એક દિવસમાં વકરો તમારે કેટલો થાય?
સિઝન સિઝનનો થાય, વગર સિઝનનો તો એ તો ખૂણામાં છે દુકાનો તો, બરાબર.
રાખી દે.
હે,
સાવચેતી રાખવી જોઈએ.
તમે દવા લાવો તો કઈ સાવચેતી રાખવી
દવા લાવવા કઈ સાવચેતી?
સાવચેતી.
જોઈએ, કાળજી રાખવી.
એ અમે કાળજી તમારા હાથ ધોઈને, પવનની દિશામાં નહીં છોટવાની દવા, પવનની વિરુદ્ધમાં છોટવાની, આવી વાતાવરણ જોઈને છાંટવાની.
વાતાવરણ જોઈને છોટવાની.
વરસાદ પડે તો છંટાય નહીં, એ છોટ્યા પછી ખાતર નંખાય નહીં.
તમે શાકભાજી ઉગાવો છો કે પછી માર્કેટમાં લાવો?
માર્કેટમાં.
તમને આ જે આમાં કઈ શાકભાજી હોય જે માર્કેટમાં મોંઘી પડે?
વાલોર
વાલીનો ભાવ
80થી 85, 80 રૂપિયા.
કિલોના કેટલા હશે આ? તમારે આજે શાકભાજી વેચો હોય એમાં નફો થાય છે કે પછી ખોટ?
કોક વાર નફો જાય, નફો થાય, પણ કોક વાર ખોટાઈ જાય, બગડી જાય તો.
તો તમે બધા પ્રકારની શાકભાજી રાખો છો?
હા,
શાકભાજીથી તમને શું ફાયદો મળે?
શાકભાજીથી વેપાર થાય વધારે.
આ શાકભાજી તમે પોતાના ઘરે પણ વાપરો?
પોતાના ઘરે વાવીએ ને.
કોઈ શાકભાજી એવી ખરી જે તમે ઘરે વાવતા હોય?
હા, તુવર છે, રીંગણ છે.
હાલ કોઈ છે?
હાલ તો કશું નહીં.
કઈ શાકભાજી કયા સમયમાં વધારે થાય છે?
તુવર થાય શિયાળાની અંદર, વાલો ચોમાસામાં થાય.
તમે વાલર હોય એ ઉનાળામાં ઉગાડો તો ઉગશે?
પાણી હોય તો ઉગે ને પિયત વિસ્તારમાં.
અને વધારે પાણીની જરૂર પડે છે કે પછી
ના, ઓછું.
તેમાં ખાતર કઈ દવા એવું છાંટવું પડે?
દવા છાંટવી પડે વધારે.
કઈ દવા?
દવાનું નામ ખબર નહીં, છોડતા નહીં પછી.
યુરિયા.
ખાતર યુરિયા.
પાણીમાં કેવી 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 શાકભાજી વાવવામાં આવે છે?
પાણીથી.
હા, એટલે કે આમ વધારે પાણી મૂકવામાં જોઈએ.
વધારે પાણી જોઈતું હોય તે શાકભાજી કઈ?
રીંગણ, મરચાં, એને વધારે પાણી જોઈએ.
કઈ બીજું?
દુકાન.
દૂધી લગભગ કેટલા મહિના સુધી ટકી રહે છોડ?
શું?
દૂધીનો છોડ.
દૂધીનો છોડ 2થી 3 મહિના સુધી ટકે.
તમે નાખો તો ખોટ ના જાય?
ખોટ જાય પણ શું કરવાનું, એક્સપાયરી ડેટ વાળું વેચાય ને.
બીમાર થાય જો બાળકો ખાય તો બીમાર.
મેડમ, શેના માટે છે?
આ
અમારું બેગલેસ ડે ચાલે છે એટલા માટે.
એના વિશે અમે ઉજવવા આવ્યા છીએ ગામમાં ગામ ફરીને.
એટલે બધે ગામ ગામ ફરીને પ્રશ્નોત્તરી કરવાની, આપને જાણવાનું પણ ખરું અને બધાને નવું જણાવવાનું. એટલે અમારા સ્કૂલમાં ચાલતું જ છે કે ચાલો અમે
પાણી વગર કઈ શાકભાજી થાય?
પાણી વગર.
આમ કઈ દે
બધાને પાણી જોઈએ, શાકભાજી પાણી વગર કયું થાય?
હા, પછી
તમારી દુકાન ચલાવતા ચલાવતા કેટલા વર્ષ થયા?
હા, લગભગ 20 વર્ષ થયા.
તમારી ત્યાં બારે માસ બધી શાકભાજી મળી રહે માર્કેટમાં?
હા,
કોઈ
સિઝન પ્રમાણે ચાલે.
તમારે એક દિવસમાં કેટલા પૈસા ભેગા થઈ શકે?
2500, 2000 આજુબાજુ.
શાકભાજીના
બધું એક્સ્ટ્રા હોય, અલગ અલગ હોય. કરિયાણાનું
તમને આ શાકભાજી માર્કેટમાં કેટલામાં પડે બધી?
એટલે માર્કેટ વેલ્યુ ચાલે એ પ્રમાણે પડે. 25માં પડે કિલો, કોઈ વખતે 80માં પડે, કોઈ વખત 50માં પડે.
તમે દુકાન ચલાવતા એના પહેલા તમે શું કરતા હતા?
ખેતી, ભણતર હતા અને ખેતી.
શાકભાજી કેવી કેવી માટીમાં થાય?
મુરાળું જમીનમાં થાય, કાળી જમીનમાં થાય.
લાલ જે માટી હોય એમાં કઈ કઈ શાકભાજી થાય?
બટાકા, રીંગણ થાય.
મૂળાને ઉગાડવા કઈ માટીની જરૂર પડે?
મૂળા થાય. મૂળામાં કુરાળું જમીન જોઈએ, કાળી જમીન હોય થાય.
આમાં કઈ એવી શાકભાજી છે કે વહેલી બગડી જાય? ટામેટા.
આમાં મરચાં પણ બગડી શકે, આ ધાણા પણ બગડી શકે. લાઈટ કરો. એમાં એવું છે ને કે સિઝન પ્રમાણે જે સિઝનમાં જે ભાવ ચાલતા હોય, ધારો કે અત્યારે ચોરીની સિઝન છે, અત્યારે ચોરી આપણે ખેતીમાં વાડીમાં અત્યારે ચાલુ હોય, એટલે એનું નફાનું ધોરણ ધારો કે 25 રૂપિયા આવતું હોય તો આપણે એને 30 રૂપિયા જ વેચી શકાય આપણાથી. આનાથી વધારે 40 કે 50એ ના વેચી શકાય. જ્યારે અત્યારે ટામેટા છે તો અત્યારે ટામેટાનો ભાવ 60 રૂપિયાથી 65 રૂપિયા, સિઝનમાં એનો ભાવ 5 રૂપિયા હોય, 10 રૂપિયા કિલોના.
બે લખીએ ને બે પાછળ લખીએ, તમારે એક ચાર્ટમાં પતી જશે. દાખલા તરીકે જો ખેડૂતની મુલાકાત અને ખેતરની મુલાકાત લીધી ને, એ બંને અમે આમાં બનાવી દઈએ છીએ. પછી
ખાલી ફોટાની પ્રિન્ટ કાઢો.
હા, એ ફોટો ચોંટાડીએ, પછી એમની ઉંમર ને નામ બધું લખવાનું, લખાઈ જાય. જવાબ ઉપર હેડિંગ મારવાનું છે. શું મારવાનું? બેગલેસ ડે એવું લખવાનું છે ને?
ખેતરની મુલાકાત.
તમારા મોબાઈલમાં છે ફોટો?
અર્જુન દાદાનો બેન.
એ કાઢી લાવો એટલે ચોંટાડીએ તો એમની જોડે બાજુમાં. પણ આવડો જ કાઢજો, આનાથી આટલો નાનો, એટલે બાજુમાં એમની માહિતી પણ આવી જાય.
અને પેલા ખેતરમાં ગયા ને બેન, ખેતરમાં ગયા ને એ દાદાને.
એક કામ પતે આપણે. હા, એ બધા ઊભા છે જોડે, ફોટો પાડ્યો છે જો. એટલે તને આમાંથી જે યોગ્ય
આપણે જીવતા રહીએ. મેં પણ જીવ ચાલતો.
પડ્યો પડ્યો.
દવા ના છાંટવાય પડતા હોય.
બધા થાય.
દવા નાખે તો વધારે જ થાય.
લાવો તમારો જવાબ, પ્રશ્ન બધું તૈયાર રાખો.
બેન, સ્કેચ પેન છે ને આઠમા લુકમાંથી બાબા પાસે ઉઠાઈ લાય.
દૂધી કેટલા સમયમાં થાય છે?
આ વેપાર, આ દુકાન તમે ક્યારથી ચાલુ કરી?
બીજો ચોપડો કઈ ગયો?
કેટલો સમય લાગે?
દસમા
મનીષાબેન કીધું
ધનુષ તાર ચોપડા.
દૂધીની ખેતી
આ તો ખાલી પેલું.